બલિરાજા નર્મદા નદીને કિનારે યજ્ઞ કરતા હતા અને ત્યાં વામન ભગવાન આવ્યા. બલિરાજા છે ને એ બ્રાહ્મણના વેશમાં ભગવાન આવ્યા ને એટલે બલિરાજાએ એટલું કહ્યું કે ભૂદેવ, તમારે જોઈએ તે માગી લો, જે જોશે તે હું આપીશ, તમારી ઈચ્છાને હું અધૂરી નહીં રહેવા દઉં. બલિરાજા આવું બોલ્યા. બલિરાજા એટલે પ્રહલાદના દીકરાના દીકરા. આમ છે ને એક પેઢીએ નહીં ને એક પેઢીએ મને લાગે સત્સંગ આવતો હશે પાછો. એટલે બલિરાજા કહે છે કે તમારે જોઈએ તે માગી લો. એ સમયે બલિરાજાના ગુરુ શુક્રાચાર્ય એણે બલિને એમ કહ્યું કે તમે રહેવા દ્યો, આ બ્રાહ્મણ દેખાય છે, આ બ્રાહ્મણ નથી, આ સાક્ષાત વિષ્ણુ છે. અને તમે જે ઇન્દ્રનું રાજ લઈ લીધું છે સ્વર્ગ, એ પાછું દેવડાવવા માટે આવ્યા છે. તમે છેતરાવમાં, આ બ્રાહ્મણ નથી, આ ભગવાન વિષ્ણુ સાક્ષાત એ દેવોનું કામ કરવા માટે આવ્યા છે, માટે તમે દેવાનું રહેવા દ્યો. અને તેથી બલિરાજા એટલું બોલ્યા હતા કે એકવાર મેં કહ્યું કે હું આપીશ એટલે હવે મારાથી ફરાય નહીં, હું પ્રહલાદના દીકરાનો દીકરો છું. એ કે આ ક્યારેક બાપ દાદાઓને બી યાદ કરવા જોઈએ કે અમારા બાપ દાદાઓ કેવા હતા, અમે એના સંતાન છીએ, અમારાથી મોળા કામ થાય નહીં. એક એક આમ ખેડૂત આમ બળદનો આખો આમ ભર ભરીને જાતા હતા અને ભર આખો બહુ થોડોક વધારે ભરાઈ ગયેલો મોટો, અને ઢાળ આવ્યો અને ઢાળ ચડાવવાનો હતો અને બળદિયાની આમ માથે હાથ મૂકીને મારો બાપલિયો કહીને ચડાવે, પણ માળો આમ ઢાળ ચડે નહીં. અને એ સમયે ત્યાંથી એક ગધેડું નીકળ્યું અને ગધેડાએ એટલું કીધું કે એ બળદિયાઓ, તમે હાવ મૂર્ખા છો, આટલા મોટા મોટા ભાર ભરી દે, મારો ને એક ઉલાળો ભર જાય હેઠો. અને તેથી બળદિયા એટલું બોલ્યા હતા ગધેડાને કે ભાઈ, અમારાથી ઉલાળા ન મરાય, કારણ કે તારી માતાને અમારી માતામાં ફેર છે. એ કે હા, તારી માતા ગધેડી કહેવાય અને અમારી માતા ગાય કહેવાય, અમારાથી ઉલાળા નો મરાય. એમ પૂર્વજોને યાદ કરવા પડે ભાઈ. બલિ કહે છે કે મારા પૂર્વજ પ્રહલાદ એકવાર બોલ્યા પછી આપીશ એમ કીધું, પછી ફરાય નહીં. વા ફરે વા દળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. અને એક વાત બહુ સરસ કીધી બલિરાજા કહે છે કે આ દુનિયામાં પૃથ્વી બધો જ ભાર સહન કરીએ કે સમુદ્રનો ભાર સહન કરીએ કે પર્વતનો ભાર સહન કરીએ કે, પણ અસત્યનો ભાર પૃથ્વી સહન કરી શકતી નથી. માટે હું ખોટું નહીં બોલું, એ કીધું એટલે હું આપીશ.
અને ત્યારે બલિ રાજાને એના ગુરુએ શ્રાપ દીધો કે તું ગુરુનું માનતો નથી, જા, તારી બધી જ સંપત્તિનો નાશ થઈ જાવ. બલિ રાજાને શ્રાપ દઈ દીધો. શ્રાપથી પણ ડર્યા નહીં. વામન ભગવાનને કીધું કે તમારે જોઈએ તે માગી લો. વામન ભગવાન કહે છે કે મને 3 ડગલા ભૂમિ આપો. બલિરાજા કહે છે કે તમે ધારો માગો તો હું આખું મારું પૃથ્વીનું રાજ દઈ દઉં. હા, તમે 3 ડગલા શું માગો છો, વધારે માગી લો ને. અને ત્યારે બલિરાજાને વામન ભગવાન કહે છે કે જેને 3 ડગલામાં સંતોષ ન થાય ને એને આખી દુનિયા મળે ને તોય સંતોષ થતો, સંતોષમાં સુખ છે. વામન ભગવાને આ વાત શીખવાડી અને પછી 3 ડગલા ભૂમિ આપી. 3 ડગલામાં બધું જ વામન ભગવાને ત્રિલોકી માપી લીધી. 2 ડગલામાં જ બધું માપી લીધું. વામન ભગવાન કહે છે કે હવે ત્રીજું ડગલું હું ક્યાં મૂકું? બલિરાજા કહે છે કે મારા મસ્તક ઉપર મૂકો. અને ત્રીજું ડગલું વામન ભગવાને બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું છે. અને એમ કહેવાય કે ત્યારથી વામન ભગવાન બલિરાજાના મસ્તક મૂકે છે. હા ઠીક, હા આ તે જોજો હો વામન. હા લ્યો, હા લ્યો, ત્રીજું ડગલું. હા, ઘડીક ઉભા રહેજો અમને, પણ આ ઘટના બહુ સારી છે. બલિરાજાને ભગવાન મળ્યા ને કેવા કે તે એક 3 ડગલા ભૂમિનું કીધું ને દહીંનો એ કયો, તું બોલેલું ફરી જાશો, મરીને નરકમાં જઈશ. અને તેથી બલિ એટલું કીધું તું કે મને નરકમાં પડવાની બીક નથી, પણ મારું વચન પૂરું ન થયું એની મને બીક છે, માટે ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. અને ત્યારે ભગવાને ત્રીજું ડગલું એના મસ્તક ઉપર મૂક્યું છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, આ રીતે વામન ભગવાન આજ દિવસ સુધી બલિ રાજાને દરવાજે એની ચોકી કરે છે અને બલિ રાજાની રક્ષા કરે છે. વાલા ભક્તો, આપણા જીવનમાં આપણે પણ શીખીએ બલિ રાજા જેવી ભગવાનની ભક્તિ કરવી. મારે એટલી વાત કહેવી છે કે આ દુનિયામાં ઈશ્વર દેખાય કે ન દેખાય. કાલે અમને ગીગાસણ ગામમાં એક ભાઈ કહેતા હતા, મને કહેવાય ભગવાન ભગવાન બધાય કરે છે તે ક્યાંય ભગવાન દેખાય? મેં કીધું ભાઈ જોયો તો મેં આમ તમારી જેમ તો મેં પ્રગટ નથી જોયો. મેં કીધું પણ કોઈક હશે તો ખરું, નહીંતર આટલું આ બધું સિસ્ટમેટિક માળું કેમ હાલે? આ તમે આટલું મોટું આ તંત્ર તમે જુઓ ભાઈ, આ જેથી અહીંનું બધું જ આ અહીંના લોકો ગમે એટલું સારું કરે ને જ્યારે ઉપરવાળાની દ્રષ્ટિ બગડે ભાઈ, તેથી તમે જો કોઈનું કશું ચાલતું નથી. કેટલી સુંદર વ્યવસ્થા. હું તો ખાલી આ બોડીની વ્યવસ્થા જોઉં ને તો એમ થાય કે આનો ઘડનારો માસ્ટર માઇન્ડ કેવો હશે માણા. આ આપણા શરીરમાં તમે રચના કરી તમે જુઓ, આ મોઢું બનાવ્યું ભગવાને, આમાંય કેટલું સરસ મજાનું પ્લાનિંગ કર્યું તમે જો. અહીંયા હાડક્યા બનાવ્યા, આ અહીંયા આ બાજુ હાડક્યા બનાવ્યા, આંખોને અંદર રાખી, કારણ કે આ કિંમતી વસ્તુ કહેવાય, એના પ્રોટેક્શન માટે અંદર રાખી, ઉપર પાપણીઓ રાખી, કંઈ પણ કણું બણું પડવા ના આવે એટલે તરત પાપણી બંધ થઈ જાય. ખાલી સામાન્ય તમને વાત કરું, ભોજન કરતા હો, થાળીમાંથી આમ તમે કોળીઓ હાથમાં લ્યો, તરત આમ નજીક લાવો, આંખ તરત જોઈ લે કે કંઈ કચરું બચરું તો નથી ને મેલપા. પાસે આવે એટલે નાક તરત ઊંઘી લે કે આમાં દુર્ગંધ તો નથી આવતી ને, અને આમ મોઢામાં મૂકી દો તમે, આમથી આમ કરો ને ત્યાં સીધું બધું જ કામ થઈ જાય. હવે તમને હું કહું, આંખ્યું અહીં વાહે બનાવી હોત, બરાબર છે, નાક છે એ અહીંયા પડખે બનાવ્યું હોત, તો કોળીઓ લઈને પેલા આમ વાહે લઈ જવાનો કે ભાઈ જોઈ લે આમાં કંઈ કચરું બચરું છે. પછી વળી પાછું અહીં નાક પાસે લઈ જવાનો કે ભાઈ ઊંઘી લે આમાં કંઈ દુર્ગંધ આવે છે. પછી અહીં મોઢે લઈ જવાનો. આવી રીતે કરવાનું હોય ને ઉતાવળે ક્યાંક જવાનું હોય, ટ્રેન ચૂકાઈ જાય. એટલે ઈશ્વર ભલે દેખાય ન દેખાય. એટલે મેં કાલે એટલું કીધું કે ઓક્સિજન વાયુ કોઈને દેખાતો નથી, પણ ઓક્સિજન વિના કોઈ જીવી પણ શકે. આ વાત પાકી છે. ઓક્સિજન કોઈને દેખાતો નથી, પણ ઓક્સિજન વિના કોઈ જીવી શકે નહીં. એમ આ સૃષ્ટિ આટલી બધી સિસ્ટમેટિક. અને મારો પાકો ભરોસો છે, જો આપણે કાંઈ દખલગરી ન કરીને ભાઈ, તો આ સૃષ્ટિ એની મેળે હાલે એમ બહુ સારી હાલે એવી. ઈશ્વરે એવી રચના કરેલી છે. આ બધા એના ભરણ પોષણની વ્યવસ્થા એણે કરેલી છે. એટલે ઈશ્વર છે, તત્વ છે, જે નામે પોકારો એ નામે પોકારો, પણ ઈશ્વરનો આશરો જરૂર જીવનમાં રાખો. અંધશ્રદ્ધા સેજે નહીં, આ દોરા ધાગા નહીં, જંતર મંતર નહીં, એ બધી બહુ જરૂર નથી. હા, અને એક ઈશ્વરનો કર્મ કરવામાં ધ્યાન રાખો, ઈશ્વરનો દ્રઢ આશરો રાખો.